વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે શીખવાના છીએ અને સમજવાના છે પ્રવેશ અને નિવૃત્તિનો દાખલો ગણવાની સૌથી સરળ અને ઈઝી ટ્રીક. જે વિદ્યાર્થીઓને પ્રવેશ ચેપ્ટર આવડતું પણ નહીં હોય અથવા તો પ્રેક્ટિસ પણ નહીં કરી હોય, એ વિદ્યાર્થી પણ આ વિડીયો જોઈને ટ્રીક ફોલો કરીને 8માંથી મિનિમમ 6 માર્ક્સ લાવી શકશે. મિનિમમ શબ્દનો ઉપયોગ કરું છું. જો તમને ચેપ્ટર પરફેક્ટ આવડતું હશે તો તમે 8માંથી 8 ડેફિનેટલી લાવી શકશો, પણ જેને આ ચેપ્ટરમાં ગડબડ ગોટાળા પડતા હોય એ વિદ્યાર્થી પણ મિનિમમ 6 માર્ક્સ તો લાવી જ શકશે, એ પ્રવેશ હોય કે પછી નિવૃત્તિ હોય. કેમ કે સેક્શન ઈ આખા પેપરનો સૌથી મોટો સેક્શન છે, એટલે કે સૌથી વધુ માર્ક્સ ધરાવતો સેક્શન છે, 24 માર્ક્સ, જેની અંદર 2 દાખલા પ્રવેશના આવશે અને એક દાખલો નિવૃત્તિનો અને બાકીના 2 દાખલા શેર મૂડીના આવવાના છે. આ વિડીયોમાં બેઝિકલી આપણે સમજવાના છે પ્રવેશનો દાખલો ગણવાની ટ્રીક, એટલે કે સેક્શન ઈમાં જે 2 દાખલા આવવાના છે એ 2 દાખલાની શરૂઆત કઈ રીતના કરવી અને કઈ રીતના આ જે સ્ટેપ્સ છે ફોલો કરવા, જેથી મિનિમમ તમે 6 માર્ક્સ સ્કોર કરી શકો. આ જ વસ્તુ તમને નિવૃત્તિમાં પણ કામમાં લાગશે, કેમ કે બંનેનો બેઝિક કોન્સેપ્ટ સેમ જ છે, એટલે બંનેમાં એક તીર દો નિશાન. આ વિડીયો જોઈ લેશો એટલે પ્રવેશ પણ તમારું ક્લિયર થઈ જશે અને સાથે સાથે નિવૃત્તિ પણ ક્લિયર થઈ જશે. એટલે બંને હું તમને તફાવત પણ સમજાવી દઈશ કે પેલામાં શું કરવું, આમાં શું કરવું, એટલે ઇઝીલી તમે બેઝિક ટ્રીટમેન્ટ આપીને જ આવશો. મિનિમમ તમને 6 માર્ક્સ પ્રવેશના દાખલામાં અને નિવૃત્તિના દાખલામાં મળી જશે. તો ચાલો શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રવેશનો ક્વેશ્ચન હોય કે નિવૃત્તિનો ક્વેશ્ચન હોય, બંનેમાં તમને એક જ વસ્તુ પ્રશ્નમાં આપેલું હોય છે અને એ છે પાકું સરવૈયું. બંનેમાં જે ક્વેશ્ચન છે 90% ટ્રીટમેન્ટ બંનેમાં સેમ જ હોય છે. પ્રવેશમાં ખાલી પ્રવેશનો એડજસ્ટમેન્ટ હોય છે અને નિવૃત્તિમાં કોઈ ભાગીદાર નિવૃત્ત થતો હોય એનો એડજસ્ટમેન્ટ હોય છે. હવે તમને બેઝિક ટ્રીક જ સમજાવી દઉં છું, એટલે કોઈ પણ દાખલો હોય આ વસ્તુ સમજી લેશો, દરેકે દરેક દાખલામાં આ ટ્રીટમેન્ટનો ઉપયોગ કરજો, માર્ક્સ તમારા આવી જશે. આ જે ટ્રીટમેન્ટ છે વિધાઉટ એડજસ્ટમેન્ટ અહીંયા છે. પછી એક ક્વેશ્ચન પણ હું તમને એક્સપ્લેન કરીશ વિથ એડજસ્ટમેન્ટ્સ, સ્વાધ્યાયનો જે એક દાખલો છે એ સમજી લેશો એટલે તમને મગજમાં કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે કે આવું હોય તો આમ કરવાનું, આવું હોય તો આમ કરવાનું. હવે કોઈ પણ દાખલો હોય, પાકા સરવૈયામાં આટલી જ વસ્તુ પોસિબલ છે, આના કરતા વધારે તમને એક પણ વસ્તુ જોવા મળશે નહીં. તો સૌથી પહેલા મિલકત લેણા જોઈ લઈએ.
મિલકત લેણા બાજુ તમને બધી મિલકતો આપેલી હશે. એમાં પાઘડી, જમીન, મકાન, યંત્રો, ફર્નિચર, દેવાદારો, ગાલખત અનામત જે બાદ કરેલી હોય તે, રોકાણો, ત્યાર પછી ચાલુ મિલકતો અને છેલ્લે અવાસ્તવિક મિલકતો. કાન ખોલીને સાંભળી લો, તમારે હવાલો એડજસ્ટમેન્ટ વાંચતો જવાનો છે અને ઉપર જે મિલકતમાં લાગુ પડતું હોય એમાં પ્લસ માઇનસ કરતું જવાનું છે. કદાચ તમને ક્વેશ્ચનમાં નીચે એવું કીધું હોય કે જમીન મકાનની કિંમતમાં 10%નો વધારો કરવાનો છે, તો અહીંયા ક્વેશ્ચનમાં તમને જે જમીન મકાનની કિંમત આપેલી હોય એમાં તમારે 10% કરીને એડ કરી દેવાના છે. બહુ સિમ્પલ ગણિત છે. ક્વેશ્ચનમાં હવાલામાં જે કીધું છે એ જ ફોલો કરવાનું છે. ત્યાર પછી હવાલામાં તમને એવું કીધું હોય કે યંત્રો અને ફર્નિચરની કિંમતમાં 5%નો ઘટાડો કરવાનો છે, તો બંનેમાંથી જે રકમ તમને અહીંયા આપેલી હોય એના 5-5% કરો અને બંનેમાંથી લખી દો માઇનસ માઇનસ, જે પણ રકમ આપતી હોય એ તમારે અહીંયા માઇનસ કરી દેવાની છે. આ તમારું પહેલું સ્ટેપ છે, જેમાં તમને જે કીધું હોય, પ્લસ કીધું તો પ્લસ કરો, માઇનસ કીધું હોય તો માઇનસ કરો. હવે અહીંયા જુઓ ધ્યાનથી, આ બધી જ અમાઉન્ટ નવા પાકા સરવૈયામાં જવાની છે નવી કિંમતે સિવાય. કઈ કઈ બેલેન્સ, કઈ કઈ અમાઉન્ટ પાકા સરવૈયામાં નહીં જાય એ સમજી લો તો તમારી પાસે દાખલો ખૂબ જ ઈઝી થઈ જશે. તો યાદ રાખજો, સૌથી પહેલા તો પાઘડી, ત્યાર પછી આ જે ત્રણ બેલેન્સીસ તમને દેખાઈ રહ્યા છે એ ક્યારેય નવા પાકા સરવૈયામાં જશે નહીં. તો કઈ કઈ વસ્તુ? પાઘડી, સંશોધન અને વિકાસ ખર્ચ, જાહેરાત ઝુંબેશ ખર્ચ અને નફા નુકસાન ખાતું તમને આપેલું હોય, આ ચાર બેલેન્સ ક્યારેય નવા પાકા સરવૈયામાં જશે નહીં. તો પ્રશ્ન એ થાય કે આ ચાર બેલેન્સનું કરવું શું? તો આ ચાર બેલેન્સ જો તમને કઈ બાજુ આપેલા છે? જમણી બાજુ આપેલા છે. સિમ્પલ ટ્રીક તમને આપી દઉં છું, કોન્સેપ્ટ ઉપર અત્યારે હું ભાર નથી મૂકી રહ્યો. મિલકત લેણા બાજુ એટલે કે જમણી બાજુ, જમણા હાથે આપેલા છે. તો આ ચાર બેલેન્સમાંથી કોઈ પણ બેલેન્સ તમને જો ક્વેશ્ચનમાં દેખાય છે તો આ ચાર બેલેન્સ ભાગીદારો વચ્ચે તેમના જૂના પ્રમાણમાં વહેંચી દેવાના છે. કઈ બાજુ વહેંચવાના છે? ઉધાર બાજુ. સિમ્પલ લોજિક યાદ રાખજો, જમણી બાજુ છે તો એનું વિરુદ્ધ ઉધાર બાજુ તમારે વહેંચી દેવાના છે. રાઈટ છે તો લેફ્ટ સાઈડમાં ડિસ્ટ્રીબ્યુટ કરી દો. માત્ર કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. અને જૂનું પ્રમાણ કોનું હોય? માત્ર જૂના ભાગીદારોનું જ હોય. આ કોન્સેપ્ટ તમારે યાદ રાખવાનો છે. ફરી એકવાર ધ્યાનથી સમજી લો. ક્વેશ્ચનમાં જે મિલકતો આપેલી છે એમાં પહેલા તો પ્લસ માઇનસ કરી દો, પેન્સિલથી લખજો, કોઈ તમને ના નહીં પાડે બોર્ડની પરીક્ષામાં. અને 1, 2, 3, 4, આ ચારમાંથી કોઈ પણ બેલેન્સ તમને જો આપેલું હોય તો એ કિંમત નવા પાકા સરવૈયામાં ક્યારેય જશે નહીં. આ ચાર બેલેન્સીસ તમારે ભાગીદારોના મૂડી ખાતામાં અથવા તો ચાલુ ખાતામાં જૂના પ્રમાણમાં ઉધાર બાજુ વહેંચી દેવાના છે જૂના પ્રમાણમાં. બસ આટલું યાદ રાખવાનું છે કે જે જમણી બાજુ આપેલા બેલેન્સ છે આ ચાર, એ ઉધાર બાજુમાં વહેંચી દો, ઓપોઝિટ યાદ રાખજો. એટલે આટલું તમારું મિલકતનું ક્લિયર થઈ જશે. આ સિવાય રોકડ સિલક તમને આપેલી હોય અથવા તો બેંક સિલક તમને આપેલી હોય, આ રકમ ક્યારેય નવા પાકા સરવૈયામાં સેમ અમાઉન્ટ જશે નહીં. એની માટે આપણે એક સ્પેશિયલ ખાતું બનાવીએ છીએ, રોકડ બેંક ખાતું. એમાં તમારે ઉધાર બાજુમાં બાકી આગળ લાવ્યા કરીને લખી દેવાનું છે. એટલે આ રોકડની રકમ પાકા સરવૈયામાં જશે, પણ પ્લસ માઇનસ કર્યા પછી જે ક્લોઝિંગ બેલેન્સ આવશે, બાકી આગળ લઈ ગયા, એ જ નવા પાકા સરવૈયામાં જશે. સેમ અમાઉન્ટ ક્યારેય પાકા સરવૈયામાં ટ્રાન્સફર થશે નહીં. એ સિવાયની આ જેટલી પણ મિલકતો છે એ બધી જ મિલકતો તેની નવી કિંમતે નવા પાકા સરવૈયામાં જશે. હવે કદાચ એવું કીધું છે કે રોકાણોમાં કોઈ હવાલો તમને નીચે આપેલો જ નથી. એનો મતલબ એવો થયો કે રોકાણની કિંમતમાં કોઈ સુધારો વધારો નથી, કોઈ પ્લસ માઇનસ નથી, તો એની એ જ કિંમત તમારે નવા પાકા સરવૈયામાં લઈ જવાની છે. બસ એટલું યાદ રાખો. આ 1, 2, 3, 4 બેલેન્સ આપ્યા હોય તો ઉધાર બાજુ વહેંચી દો જૂના પ્રમાણમાં જૂના ભાગીદારો વચ્ચે. હવે જૂના ભાગીદારો કોને કહેવાય? પ્રવેશમાં જે બે આપેલા હોય, અહીંયા જે ભાગીદારના નામ આપેલા હોય જૂના ભાગીદાર કહેવાય. નિવૃત્તિની વાત કરતા હોય ત્યારે ત્રણ ભાગીદાર, ત્રણે ત્રણ ભાગીદાર જૂના કહેવાય. તો પ્રવેશનો દાખલો હોય ત્યારે બે વચ્ચે વહેંચવાનો થશે અને નિવૃત્તિનો દાખલો હોય તો તમારે ત્રણ ભાગીદાર વચ્ચે વહેંચવાનું થશે. એટલે જૂના પ્રમાણમાં વહેંચવાનું છે. જૂનું પ્રમાણ 2નું હોય તો 2માં વહેંચો, જૂનું પ્રમાણ 3નું હોય તો 3માં તમારે વહેંચવાનું છે. એક રોકડ સિલક નવા પાકા સરવૈયામાં નવી કિંમત જશે, એટલે સૌથી પહેલા આપણે એને લઈ જઈશું ખાતામાં. ખાતામાં લઈ ગયા પછી જે ક્લોઝિંગ બેલેન્સ આવશે એ નવા પાકા સરવૈયામાં જશે. એ સિવાયની જેટલી પણ મિલકતો છે બધી જ મિલકતો નવી કિંમતે નવા પાકા સરવૈયામાં જશે. જો કિંમતમાં કોઈ ચેન્જ નથી તો એ જ કિંમતે પાકા સરવૈયામાં કોપી અને પેસ્ટ કરવાનું છે. જૂના પાકા સરવૈયામાંથી નવામાં ખાલી કોપી પેસ્ટ કરો. કિંમત બદલાઈ હોય તો બદલીને લખો, ન બદલાઈ હોય તો બદલ્યા વગર જે છે એ જ કિંમત એઝ it is તમારે લખી દેવાની છે. હવે મહત્વની વાત કરીએ કે સર, આ જે મિલકતોની કિંમતમાં વધારો કે ઘટાડો થયો હોય એની બીજી અસર કઈ રીતે અને ક્યાં આપવી? તો કાન ખોલીને સાંભળી લો.
જો મિલકતોની કિંમતમાં વધારો થયો હોય, એટલે કે પ્લસ થયું હોય, તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ અસર આપવાની છે. એની માટે પણ તમે યાદ રાખી શકો છો કે જો રાઈટ સાઈડમાં કંઈ વધારો થયો હોય તો બીજી અસર પુનઃ મૂલ્યાંકનમાં રાઈટ સાઈડ જ જશે. આ ટ્રીક તમને આપી રહ્યો છું, કોન્સેપ્ટ આનો અલગ છે, પણ હમણાં કોન્સેપ્ટ પર જવું નથી, કેમ કે કાલે પરીક્ષા છે. તો શું યાદ રાખવાનું છે? મિલકતની કિંમતમાં પ્લસ થયું હોય તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ક્યાં જાય? જમા બાજુ જાય. અને જો મિલકતની કિંમત ઘટી હોય તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ અસર આપી દો. બસ આટલું જ યાદ રાખવાનું છે. બહુ સિમ્પલ ચેપ્ટર છે. Copy paste, copy paste, copy paste જ કરવાનું છે. અને શું યાદ રાખવાનું છે? મિલકતમાં પ્લસ થયું, વધારો થયો તો બીજી અસર પુનઃ મૂલ્યાંકન જમા. મિલકતમાં માઇનસ થયું, ઘટાડો થયો તો બીજી અસર પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર. બસ આટલું કરેલા બહુ થઈ ગયું. આ પતી જાય એટલે આપણે આવી જઈશું સામેની બાજુ, એટલે કે મૂડી દેવા બાજુ. મૂડી દેવામાં સૌથી પહેલા તમને મૂડી દેખાઈ રહી છે. આ મૂડી જશે મૂડી ખાતામાં, બાકી આગળ લાવ્યા. હવે ક્વેશ્ચનમાં કદાચ તમને ચાલુ ખાતા પણ આપેલા હોય તો એવા સંજોગોમાં તમારે ચાલુ ખાતા પણ બનાવવાના અને મૂડી ખાતા પણ બનાવવાના. ચાલુ ખાતાની રકમ ચાલુ ખાતામાં જશે, મૂડી ખાતાની રકમ મૂડી ખાતામાં જશે. બસ એટલું યાદ રાખજો. આ મૂડી ખાતામાં જશે, બાકી આગળ લાવ્યા, પણ કઈ બાજુ? જમા બાજુ. પહેલી જ લાઈનમાં તમારે લખી દેવાનું છે બાકી આગળ લાવ્યા. હવે આ 1, 2, 3, 4, 5 બેલેન્સીસ યાદ રાખી દો મગજમાં. સામાન્ય અનામત, અનામત ભંડોળ, કારીગર અકસ્માત વળતર અનામત, અનામતની જગ્યાએ કદાચ ભંડોળ શબ્દ પણ આપેલો હોઈ શકે છે, રોકાણ વધઘટ અનામત અથવા તો રોકાણ વધઘટ ભંડોળ અને નફા નુકસાન ખાતું. આ 5 બેલેન્સીસ જો તમને ક્વેશ્ચનમાં દેખાય છે તો આ 5 બેલેન્સીસ આંખો બંધ કરીને ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે જમા બાજુ લઈ જવાના છે, જૂના પ્રમાણમાં લઈ જવાના છે. યાદ રાખજો, લેફ્ટ વાળી જે રકમ છે બધી રાઈટ સાઈડમાં વહેંચવાની છે અને આ જે રાઈટ સાઈડમાં જે આપેલું છે, મિલકતમાં આપેલું છે, બધું તમારે લેફ્ટ સાઈડમાં ડિસ્ટ્રીબ્યુટ કરવાનું છે. જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચણી કરી દેવાની છે. હવે આ જે બે અનામત છે, કારીગર અકસ્માત વળતર ભંડોળ અને રોકાણ અનામતમાં ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન થતું હોય છે, તો એ પણ તમને સમજાવી દઉં છું. જો કદાચ રોકાણ અનામત અથવા તો કારીગર અકસ્માત વળતર ભંડોળ ક્વેશ્ચનમાં તમને 10,000 આપેલી છે અને હવાલામાં તમને એવું કીધું છે કે એક દાવો છે કર્મચારીનો જે 4,000 રૂપિયા છે. ધ્યાનથી સમજજો, જો હવાલામાં દાવો આપેલો હોય તો શું કરવાનું છે? સૌથી પહેલા જે તે અનામતની રકમ છે એમાંથી દાવો તમારે બાદ કરી દેવાનો છે. દાવો બાદ કર્યા પછી જેટલી રકમ બાકી બચે છે એ જ તમારે ભાગીદારો વચ્ચે વહેંચવાની છે અને આ દાવાની જે રકમ 4,000 છે એ દેવામાં નવા પાકા સરવૈયામાં લખી દેવાની છે. ફરી એકવાર સમજાવું છું, ધ્યાનથી કાન ખોલીને સાંભળજો. કારીગર અકસ્માત વળતર અનામત તમને આપેલી હોય તે ભાગીદારો વચ્ચે વહેંચવાની જ છે, પણ જો હવાલામાં દાવો આપેલો હોય તો પહેલા દાવો માઇનસ કરી દેવાનો, પછી અમાઉન્ટ જે વધશે એ જ ભાગીદારો વચ્ચે જમા બાજુ વહેંચીશું. હવે પ્રશ્ન એ થાય કે સર, અનામત તો 10,000 જ છે પણ દાવાની રકમ 15,000 છે, તો શું કરવું? અહીંયા તો રૂપિયા ખૂટ્યા, અહીંયા તો રકમ ખૂટી, આન્સર માઇનસમાં આવ્યો. આ પણ ખૂબ જ સિમ્પલ છે. વધે તો ભાગીદારો વચ્ચે જમા બાજુ વહેંચો અને ખૂટે તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ લખી દો 5,000 રૂપિયા. ખૂટે તો વહેંચાશે નહીં, વધે તો જ વહેંચાશે. એનો મતલબ એવો થયો કે અનામતમાં બેલેન્સ તમને 10,000 આપેલું છે, હવાલામાં દાવો આપેલો જ નથી, તો પૂરી પૂરી અમાઉન્ટ તમારે ભાગીદારો વચ્ચે વહેંચી દેવાની છે. બીજી પોસિબિલિટી, દાવો આપેલો છે હવાલામાં તો દાવો બાદ કરીશું અને પછી વધતી રકમ ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં જમા બાજુ વહેંચીશું. પણ જો દાવાની રકમ અનામત કરતા વધારે છે તો અહીંયા તો રૂપિયા ખૂટ્યા, તો ક્યારેય વહેંચાશે નહીં. ખૂટે રકમ તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ નોંધી દેવાની છે. બસ આ ટ્રીટમેન્ટ યાદ રાખજો કારીગર અકસ્માત વળતર અનામત માટે. હવે વાત કરીએ રોકાણ વધઘટ ભંડોળ અથવા અનામતની. એમાં પણ આવી સેમ વસ્તુ થશે, પણ આમાંથી બાદ શું કરવાનું? જો રોકાણોની કિંમતમાં જેટલો ઘટાડો થયો હોય એટલી જ રકમ અહીંયા રોકાણ અનામતમાંથી પણ તમારે બાદ કરવાની થશે. જો રોકાણની કિંમત 5,000 ઘટી તો અહીંયા પણ 5,000 શું કરી દેવાના? બાદ. 5,000 બાદ કર્યા પછી રકમ વધે તો વધેલી રકમ ભાગીદારો વચ્ચે વહેંચી દો અને અમાઉન્ટ બાદ કર્યા પછી, રોકાણોનો ઘટાડો બાદ કર્યા પછી જો રકમ ખૂટે તો એ રકમ જશે પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ. બંને માટે નિયમ કેવો છે? સરખો છે. બાદ કર્યા પછી વધે તો વહેંચી દો, ખૂટે તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ લખવામાં આવશે. બાકીની અનામતોમાં કોઈ પ્રોબ્લેમ નથી. જેટલી રકમ છે એટલી જ રકમ સીધે સીધી ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં જમા બાજુ વહેંચી દો. આગળ વધીએ. એ સિવાય યાદ રાખજો, પ્રોવિડન્ટ ફંડ, કારીગર નફા ભાગ ભંડોળ અને કારીગર બચત ખાતા ક્યારેય ભાગીદારો વચ્ચે વહેંચાશે નહીં. આ ત્રણ શબ્દ યાદ રાખજો. ઘણી બધી વખત સ્ટુડન્ટ્સ આને પણ વહેંચી દેતા હોય છે. વહેંચવા વાળી અનામતો અહીંયા ઉપર છે ભાઈ, અને આ જે ત્રણ બેલેન્સીસ છે, ભલે ભંડોળ છે પણ પેઢી માટે દેવું છે, એટલે ભાગીદારો વચ્ચે આ ત્રણ વસ્તુ ક્વેશ્ચનમાં આપેલી હોય તો પણ વહેંચશો નહીં. જેવી આપેલી છે એવી જ કોપી પેસ્ટ નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ કરી દેજો. ત્યાર પછી છે લોન, લેણદારો, દેવી હુંડી અને ચૂકવવાના બાકી ખર્ચા. લેણદારોમાં મોટાભાગના ક્વેશ્ચનમાં માઇનસ આવશે, ઓછા ચૂકવવાના એવું કીધું હશે. તો લેણદારોમાં જો કદાચ 1000 રૂપિયા માઇનસ કરવાના થાય છે તો યાદ રાખજો, દેવામાં જો ઘટાડો થાય તો એની બીજી અસર પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ જશે અને દેવું જો વધે તો એની બીજી અસર પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ જશે. ટ્રીક એ જ છે. જો તમે લેફ્ટ સાઈડમાં પ્લસ કરો છો તો પુનઃ મૂલ્યાંકનમાં બીજી અસર લેફ્ટ સાઈડ જ આપજો અને લેફ્ટ સાઈડ જો તમે માઇનસ કરો છો તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઓપોઝિટ એટલે કે જમણી બાજુ, જમા બાજુ એની અસર આપવાની છે. આ વસ્તુ ટ્રીટમેન્ટ તમારે યાદ રાખવાની છે. ફરી એકવાર આખો કોન્સેપ્ટ રિવાઇઝ કરી દઈએ. શરૂઆત કરવાની છે હવાલા વાંચીને. સૌથી પહેલા પેન્સિલથી હવાલા ટીક કરશું, શેમાં પ્લસ માઇનસ છે. અહીંયા દાવો આપેલો, દાવો પણ માઇનસ કરશું. જમીન મકાનની કિંમત પ્લસ છે, માઇનસ છે, એ પણ કરી દઈશું. લેણદારો પ્લસ માઇનસ છે, એ પણ કરી દઈશું. ત્યાર પછી શું યાદ રાખવાનું છે? મિલકત લેણાબાદથી શરૂઆત કરવાની. પાઘડી, સંશોધન વિકાસ ખર્ચ, જાહેરાત ઝુંબેશ ખર્ચ અને નફા નુકસાન ખાતું દેખાય તો ફટફટ વહેંચી દો. કઈ બાજુ? ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર બાજુ જૂના પ્રમાણમાં. રોકડ સિલક જશે રોકડ ખાતામાં ઉધાર બાજુ, બાકી આગળ લાવ્યા. એ સિવાયની બધી જ મિલકતો કોપી પેસ્ટ કરવાની છે નવા પાકા સરવૈયામાં નવી કિંમતે. જો કિંમતમાં કોઈ ચેન્જ ના હોય તો એ જ કિંમતે કોપી પેસ્ટ કરી દો. આટલું પતે એટલે અહીંયા આવો મૂડી દેવા બાજુ. મૂડી જશે મૂડી ખાતામાં, બાકી આગળ લાવ્યા. ચાલુ ખાતું આપેલું તો ચાલુ ખાતામાં જશે, બાકી આગળ લાવ્યા. ત્યાર પછી આ જે અનામતો દેખાય છે એમાં એક નફા નુકસાન ખાતું છે, સામાન્ય અનામત, અનામત ભંડોળ, કારીગર અકસ્માત અનામત, રોકાણ વધઘટ અનામત, બધી જ ભાગીદારો વચ્ચે વહેંચવાની જમા બાજુ પર નિયમ શેની માટે યાદ રાખવાના છે? કારીગર અને રોકાણ વધઘટ અનામત માટે નિયમ યાદ રાખજો. રોકાણોમાંથી રોકાણનું નુકસાન બાદ થશે અનામતમાંથી અને કારીગર અનામતમાંથી દાવો બાદ થશે. બાદ કર્યા પછી હોય તો બાદ કરવાનો, ન હોય તો બાદ કરવાની કોઈ જરૂર નથી. માઇનસ કર્યા પછી અનામત વધતી હોય તો વધેલી અમાઉન્ટ વહેંચવાની અને દાવો માઇનસ કર્યા પછી અથવા તો રોકાણનું નુકસાન માઇનસ કર્યા પછી અનામત ખૂટતી હોય તો એ જશે પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ, પછી એને વહેંચવાની નહીં. એ સિવાયના બાકીના જે દેવા છે બધા જ નવી કિંમતે નવા પાકા સરવૈયામાં નોંધવાના છે. જો દેવું ઘટ્યું હોય તો પુનઃ મૂલ્યાંકન જમા, દેવું વધ્યું હોય તો પુનઃ મૂલ્યાંકન ઉધાર, મિલકત વધી હોય તો પુનઃ મૂલ્યાંકન જમા, મિલકત ઘટી હોય તો પુનઃ મૂલ્યાંકન ઉધાર. બસ આટલું જ યાદ રાખવાનું છે. આટલું થઈ જાય પછી જ તમારે નવા ભાગીદારની મૂડીનો અને પાઘડીનો હવાલો આપવાનો છે. ત્યાં સુધી હવાલા જોવાની કોઈ જરૂર નથી. આટલું કરશો ને તો પણ તમને 5.5થી 6 માર્ક્સ 100% પરીક્ષામાં મળી જશે. એટલે બિલકુલ પણ ગભરાશો નહીં. પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીને આવવાનું, તમે ઇઝીલી બંધ કરી શકશો, કેમ કે એને નવા ભાગીદારની મૂડી અથવા પાઘડી સાથે કોઈ લેવા દેવા નથી. એનો જે નફો કે નુકસાન આવે છે તમારે વહેંચીને આવવાનું છે. મૂડી ખાતા હોય તો મૂડીમાં, ચાલુ હોય તો ચાલુમાં. પ્રશ્ન એ થાય કે સર, મૂડી ખાતા ચાલુ ખાતા ક્યારે બનાવવા? જો પ્રશ્નમાં ખાલી મૂડી જ આપેલી હોય, ચાલુ ખાતાનો ક્યાંય ઉલ્લેખ કરેલો ના હોય, એવા સંજોગોમાં ખાલી મૂડી ખાતા બનાવશું. અને પ્રશ્નમાં બંને આપેલું હોય, મૂડી તો હોય જ અને કોઈ પણ એક બાજુ કાં તો બંને બાજુ ચાલુ ખાતા આપેલા હોય, એવા સંજોગોમાં મૂડી ચાલુ બંને ખાતા બનાવવાના. મૂડી ખાતું નાનું બનાવવાનું, ચાલુ ખાતું મોટું બનાવવાનું. એવા સંજોગોમાં ખાલી મૂડીની રકમ મૂડી ખાતામાં જશે, બાકી બધી જ અમાઉન્ટ ચાલુ ખાતામાં જશે. જેમ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબમાં કરીએ છીએ, બસ એ જ વસ્તુ પેટર્ન ફોલો કરવાની છે. હવે આ એક સેમ્પલ ક્વેશ્ચન લીધેલો છે મેં, સ્વાધ્યાયનો છે, સ્વાધ્યાયનો આઠમો દાખલો છે, વેરી ઇમ્પોર્ટન્ટ છે. જુઓ, દાખલો ગણવાની શરૂઆત ક્યાંથી કરવાની, કઈ રીતના કરવાની? આભા અને બીના 2:1ના પ્રમાણમાં. જુઓ, જૂનું પ્રમાણ આપણને એ મળી ગયું. જો આખા ક્વેશ્ચનમાં ક્યાંય જૂનું પ્રમાણ આપેલું ના હોય તો સમજી લેવાનું કે જૂનું પ્રમાણ 1:1 આપણે લેવાનું છે. હવે બસ પહેલી લીટી વંચાઈ જાય, જૂનું પ્રમાણ મળી જાય એટલે સીધું હવાલામાં આવી જાઓ. પહેલો હવાલો છે ઋષિલ 1 લાખ મૂડી તરીકે અને 24,000 પાઘડી પેટે લાવશે. હમણાં આને છોડી દો, એટલે કે એને સ્ટાર કરી દો, હમણાં એ જોવાનો નથી, છેલ્લે જોઈશું. હવે જુઓ, જમીન મકાનની કિંમત 17,000 થી વધારવાની છે, એટલે 17,000 જમીન મકાનની કિંમતમાં શું કરી દઈશું? પ્લસ કરી દઈશું. એનો મતલબ કે નવા પાકા સરવૈયામાં જે કિંમત જશે 72 વત્તા 17 ઉમેરાઈને જશે અને આ જે વધારો થયો છે એની બીજી અસર જશે પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ. જુઓ કેટલું સિમ્પલ છે. ત્યાર પછી યંત્રોની કિંમત 32,000 સુધી ઘટાડવી. અહીંયા પણ વિદ્યાર્થી ભૂલ કરતો હોય છે. જુઓ, ધ્યાનથી વાંચો. અહીંયા થી કીધું છે, અહીંયા સુધી. સુધીનો મતલબ કે ઘટીને 32 થઈ જશે. તો 32 કરવા માટે માઇનસ કેટલા કરવા? તો 40ના 32 કરવા હોય તો માઇનસ તમારે 8,000 અહીંયા કરવાના છે. અહીંયા ભૂલ ન કરતા. ઘણા બધા સ્ટુડન્ટ અહીંયા 32,000 બાદ કરીને આવતા હોય છે, તો ધ્યાન રાખજો. તો અહીંયા 8,000 માઇનસ થયા, તો નવા પાકા સરવૈયામાં યંત્રની કિંમત થશે 32 અને આ 8,000 જે ઓછા થયા છે એની બીજી અસર જશે પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ. દેવાદારો પર 10% ગાલખાદ અનામત રાખવી. નવા પાકા સરવૈયામાં દેવાદારોની કિંમત જે આપેલી છે, હંમેશા અંદરની કિંમત દેવાદારોની ધ્યાનમાં લેવાની છે, એના જ 10% કરવાના છે. આ બહારની કિંમતના પર્સન્ટેજ ન કરતા. નવા પાકા સરવૈયામાં 10% રાખીશું અનામત. 24,000ના 10% કેટલા થાય? 2,400 રૂપિયા થાય. નવા પાકા સરવૈયામાં તમારે શું કરવાનું છે? 24,000 ઓછા 2,400 કરવાના છે, 2,000 નહીં. અને 24,000માંથી 2,400 બાદ કરજો અને જે અમાઉન્ટ આવે એ બહારના ખાનામાં જશે. હવે પ્રશ્ન એ થાય કે બીજી અસર કેટલાની આપવી? 2,400ની આપી કે 2,000ની આપી? તો ધ્યાનથી જુઓ, અહીંયા ગાલખાત અનામત પહેલા 2,000 તો હતી જ અને અત્યારે આપણે કેટલી કરી? 2,400 કરી. તો અલ્ટિમેટલી કેટલા રૂપિયાનો વધારો આપણે ગાલખાત અનામતમાં કર્યો છે? આપણે 400 ગાલખાત અનામતમાં વધારો કર્યો છે. અહીંયા જો, ગાલખાત અનામત એટલે કેવું છે? સંભવિત નુકસાન છે, રાઈટ? નોન લોસ છે, એટલે કે પ્રોવિઝન અગેન્સ્ટ ડેટર્સ છે. તો જુઓ, 2,000ના 2,400 થયા, એનો મતલબ એવો થાય કે 400 રૂપિયા આપણે વધાર્યા છે, અનામત વધારી છે, આપણું સંભવિત નુકસાન વધાર્યું છે, એટલા માટે આની બીજી અસર જશે પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ. એક વસ્તુ યાદ રાખજો. શું યાદ રાખવાનું છે અહીંયા? હંમેશા જ્યારે ગાલખાતનો હવાલો હોય ત્યારે તમારે એક ટ્રીક તમને આપી દઉં છું. જૂની માઇનસ નવી કરવાની છે. હવે જૂની અમાઉન્ટ છે 2,000, નવી અમાઉન્ટ છે 2,400. 2,000 ઓછા 2,400 કરશો એટલે આન્સર આવશે માઇનસ 400. જો આન્સર માઇનસમાં આવે છે તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ મોકલો અને જૂની માઇનસ નવી કર્યા પછી જો આન્સર પ્લસ આવતો હોય તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ મોકલજો. બસ, આ ટ્રીક યાદ રાખજો. નવા પાકા સરવૈયામાં જ્યારે તમે લખો ત્યારે નવી કિંમત જ બાદ કરવાની છે, જૂની ભૂલથી પણ બાદ કરશો નહીં. પણ જ્યારે બીજી અસર આપવાની થાય પુનઃ મૂલ્યાંકનની અંદર ત્યારે હંમેશા કરશું જૂની ઓછા નવી. 2,000 ઓછા 2,400 એટલે માઇનસ આન્સર આવ્યો તો 400 રૂપિયા ઉધાર બાજુ લખવાના. હવે કદાચ જૂની કોઈ પણ અનામત આપેલી જ નથી, તો જૂની નથી આપી એનો મતલબ જૂની કેટલી થઈ? 0. 0 ઓછા 2,400 તો આન્સર શું આવશે? માઇનસ 2,400. તો પૂરેપૂરા 2,400 તમારે પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ નોંધવાના. સિમ્પલ ટ્રીક તમને સમજાવી દીધી.
ત્યાર પછી નહીં ચૂકવેલ વીજળી બિલ માટે 1100ની જોગવાઈ કરવાની છે, જેને કહેવાય ચૂકવવાનું બાકી. ચૂકવવાનું બાકી એટલે શું કહેવાય? દેવું કહેવાય. અહીંયા ક્યાંય છે નહીં તો આપણે એડ કરી દઈશું. ચૂકવવાનું બાકી વીજળી બિલ રૂપિયા 1100, ના હોય તો એડ કરી દેવાનું. ત્યાર પછી ત્રણેય ભાગીદારોનું નવું પ્રમાણ આપેલું છે, આપણે હમણાં ધ્યાનમાં લેવાનું નથી. આટલું કરતા આવડે કે ના આવડે? બસ હવે જોઈ લો, મિલકત લેણા બાજુ પેલા જે ચાર બેલેન્સ હતા એ ચેક કરી લઈએ. પાઘડી ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર બાજુ જશે જૂના પ્રમાણમાં, એટલે કે 2:1માં વહેંચી દેવાની છે. એ જ રીતે જુઓ, જાહેરાત ઝુંબેશ ખર્ચ આ પણ ઉધાર બાજુ 2:1માં જૂના પ્રમાણમાં વહેંચી દઈશું. બસ છે એકદમ સિમ્પલ, કોપી પેસ્ટ કરો. પાઘડી હોય, જાહેરાત ઝુંબેશ ખર્ચ હોય, સંશોધન વિકાસ ખર્ચ હોય, નફા નુકસાન ખાતું હોય, વેચી દો. રાઈટ સાઈડ વાળી વસ્તુ લેફ્ટમાં જશે અને લેફ્ટ સાઈડ વસ્તુ રાઈટમાં જશે. બસ એટલું તો યાદ રાખવાનું છે, એટલે આવડી જશે. રોકડ બેંકની જે વેલ્યુ આપી છે રોકડ બેંક ખાતામાં ઉધાર બાજુ જશે, બાકી આગળ લાવ્યા. એ સિવાયની જેટલી પણ મિલકતો છે બધી જ મિલકતો નવા પાકા સરવૈયામાં જશે નવી કિંમતે. જો કિંમત બદલાઈ ના હોય, જો રોકાણની કિંમત કોઈ બદલાઈ નથી તો એ જ કિંમત નવા પાકા સરવૈયામાં લખી દેવાની છે. હવે સામે આવીએ, મૂડી ખાતામાં જે મૂડી આપી છે મૂડી ખાતામાં જશે, બાકી આગળ લાવ્યા જમા બાજુ, બરાબર. ત્યાર પછી જુઓ, સામાન્ય કારીગર વળતર અને રોકાણ અનામત, આ ત્રણે ત્રણ અનામત વેચવાની છે. અહીંયા ક્યાંય કારીગરનો દાવો આપેલો નથી, કાં તો ક્યાંય રોકાણમાં નુકસાન નથી, એટલે કશું બાદ કરવાની જરૂર નથી. જેટલી અમાઉન્ટ છે બધી જ મૂડી ખાતામાં જતી રહેશે, જમા બાજુ જતી રહેશે, 2:1માં વહેંચાઈ જશે. તો આ વસ્તુ યાદ રાખવાની છે. હવે આ ક્વેશ્ચનમાં જો ખાલી મૂડી ખાતા જ તમને આપેલા છે, ચાલુ ખાતાનો ક્યાંય ઉલ્લેખ નથી, તો ખાલી મૂડી ખાતું બનાવવાનું છે, એટલે બધી જ રકમ મૂડી ખાતામાં જ જશે. ત્યાર પછી લેણદારો અને દેવી હુંડીમાં કોઈ વધારો ઘટાડો નથી, તો જે છે એ જ કિંમત નવા પાકા સર્વેમાં જશે. ચૂકવવાનું બાકી વીજળી બિલ આ પણ જશે નવા પાકા સર્વેમાં, પણ આની બીજી અસર પણ આવશે પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ, કેમ કે જવાબદારી વધી, દેવું વધે એટલે પુનઃ મૂલ્યાંકન ખાતું ઉધાર થાય, દેવું ઘટે તો પુનઃ મૂલ્યાંકન ખાતું જમા થાય. બસ આ જ કોન્સેપ્ટ પકડીને ચાલજો. આટલી એડજસ્ટમેન્ટ જે છે, આટલી ઇફેક્ટ આપીને આવશો ને તો પણ તમને 5.5થી 6 માર્ક્સ મળી જશે, મળી જશે અને મળી જ જશે. આગળ જેને આ આવડતા હોય એડજસ્ટમેન્ટ એ આગળ દાખલો કરશે, એને પૂરેપૂરા 8 માર્ક્સ મળશે. પણ તમને આ બધામાં કન્ફ્યુઝન લાગતું હોય તો એમાં આટલું તો કરી શકો છો. આટલું કર્યા પછી તમારે પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરી દેવાનું છે. એનો જે કંઈ પણ નફો કે નુકસાન આવે એ જૂના પ્રમાણમાં જૂના ભાગીદારો વચ્ચે વહેંચી દેવાનો છે. નફો હોય તો જમા જશે અને ખોટ હોય તો ઉધાર બાજુ વહેંચવામાં આવશે. હવે તમને આ પણ સમજાવી દઉં છું. નવો ભાગીદાર જે કંઈ પણ મૂડી લાવે અને મૂડી પેટે રોકડ લાવે ત્યારે પહેલી અસર રોકડ ખાતામાં આપવાની.
ઉધાર બાજુ અને બીજી અસર તમારે લખી દેવાની મૂડી ખાતામાં જમા બાજુ. દરેકે દરેક દાખલામાં મૂડી તો આવશે જ, તો મૂડીમાં એ પણ હવાલો તમે આપી દેશો તો તમારા માર્ક્સ 6 કરતા પ્લસ પણ થઈ શકે છે. તો જે કંઈ પણ ભાગીદાર નવો મૂડી લાવતો હોય એની પહેલી અસર જશે રોકડ ખાતામાં ઉધાર બાજુ અને બીજી અસર જશે મૂડી ખાતામાં જમા બાજુ. પાઘડીની અસરની વાત કરીએ તો પાઘડીની પહેલી અસર રોકડ ખાતામાં ઉધાર બાજુ, બીજી અસર મૂડી ખાતામાં જમા બાજુ, પણ જૂના ભાગીદારો વચ્ચે વહેંચવાની છે ત્યાગના પ્રમાણમાં. એની માટે તમારે ત્યાગનું પ્રમાણ શોધવાનું છે, જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ટૂંકમાં પાઘડીનો હવાલો ભલે આવડે કે ના આવડે, પણ આ મૂડીનો તો તમે આવડવું જ જોઈએ. પહેલી અસર રોકડમાં ઉધાર આપી દો, બીજી અસર મૂડી ખાતામાં જમા, જે નવો ભાગીદાર છે એના જ ખાનામાં અમાઉન્ટ લખવાની છે. બસ આટલું કરીને આવશો ને બાળકો, તો પણ તમને 5.5-6 માર્ક્સ ઇઝીલી મળી જશે. હવે કચાસ ના રાખતા, કેમ કે 8-8 માર્ક્સનો 3 દાખલાનો સવાલ છે, પ્રવેશના 2, નિવૃત્તિનો 1, એટલે 8 તરી 24 માર્ક્સનો સવાલ છે. આટલી આટલી ટ્રીટમેન્ટ આપીને આવશો ને 5-6 5-6 માર્ક્સ તમને મળી જશે, તો પણ તમે 15થી લઈને 18 માર્ક્સ સુધી સ્કોર સેક્શન ઈમાં કરી શકશો. તો વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.